અલંગ ત્રાપજ 4 લેન રોડમાં નબળી કામગીરીને લઈ ઉઠી રહેલી ફરિયાદ. અલંગ ત્રાપજ 4 લેન રોડ બન્યાને ટૂંક સમયમાં રિપેરિંગ કામ કરવું પડે, જે જાગૃત નાગરિકે કરેલા આક્ષેપો સાચા ઠરતા હોય તેવું જ દેખાઈ રહ્યું છે. જે અગાઉ પણ જી એક્સપ્રેસ ન્યૂઝમાં આવેલ ન્યૂઝને સાબિતી મળી રહી હોય એવું લાગી રહ્યું છે. KNK news, Ahmedabad.